છેલ્લા ત્રણ દિવસમાં આમ જોઈએ તો રાજકોટ અને સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં ખૂબ સારો વરસાદ પડ્યો છે એને લીધે થઈને બધી જગ્યાએ પાણી ભરાયા હતા અને પાણી પણ ગયા છે છેલ્લા વીકમાં જોવા જઈએ તો એક મેલેરિયાનો કેસ ડેન્ગુના ઓગણીસ કેસ અને ચિકનગુનિયાના ત્રણ કેસ આપણને આ સિઝનમાં જોવા મળ્યા હતા શરદી ઉધરસના કેસ પણ આપણને જોવા મળે છે અને થોડા ઘણા ગાડાબટીના કેસ પણ જોવા મળે છે તો આ સિઝનની અંદર ખાસ કરીને વાહકજન્ય રોગ અને પાણીજન્ય રોગચાળો થોડો વધવાની શક્યતાઓ હોય છે કારણ કે સિઝનલ ટ્રેન્ડને લીધે થઈને દર વર્ષે વધતો હોય છે અને આ વર્ષે પણ થોડો ટ્રેન્ડ વધવાની શક્યતાઓ છે મહાનગરપાલિકા દ્વારા ત્રેવીસ આરોગ્ય કેન્દ્ર છે ત્રેવીસ આરોગ્યની જે ટીમો છે એ ટીમો આથી થોડા પાણી ઓસરી ગયા છે એને લીધે ઘરે ઘરે સર્વેલન્સ ચાલુ કરાયું છે અને જે લો લાઈન એરિયા છે અને સ્લમ વિસ્તાર છે સ્લમ વિસ્તાર છે કે જ્યાં જ્યાં પાણી થોડા ભરાયા હતા એવા વિસ્તારમાં ક્લોરિન ટેબ્લેટનું વિતરણ ઓઆરએસનું વિતરણ એવું બધું ચાલુ કરવામાં આવ્યું છે અત્યારે આમ જોવા જઈએ તો એવી કોઈ પરિસ્થિતિ નથી કે જેનાથી આપણે ડરવાની જરૂર છે પણ સાવચેતીના ભાગરૂપે મહાનગરપાલિકાના લોકોને જણાવવાનું કે ખાસ કરીને આ સિઝન પછી મચ્છરજન્ય રોગચાળો અને વાહક જે પાણીજન્ય રોગચાળો છે એ થોડો વકરતો હોય છે એટલે દરેક નાગરિકોને જણાવવાનું કે ક્લોરિનેટેડ વોટર અથવા ગરમ કરેલું ઉકાળેલું પાણી જ પીવું અને ખાસ કરીને ડેન્ગુ અને ચિકનગુનિયાનો જે મચ્છર છે એ દિવસે કરતો હોય એટલે આ જે જે લોકો ખાસ કરીને બાળકો અને સ્ત્રીઓ ઘરમાં રહેતા હોય એમને પૂરેપૂરા કપડાં એટલે કે આખું શરીર ઢંકાય એવા કપડાં પહેરવા જોઈએ અને બાગ બગીચા અને કોઈના જે સેલર હોય તો એની અંદર પાણી ભરેલા હોય તો એનો તાત્કાલિક નિકાલ કરવો જોઈએ ખાસ કરીને ભંગાર હોય કોઈના છજા ઉપર ભંગાર હોય કોઈના છાપા ઉપર ભંગાર હોય તો એનો પણ નિકાલ કરવો જોઈએ પાણીના કુંડા હોય તો એ પાણીના કુંડા વારંવાર સાફ કરવા જોઈએ અને જ્યારે અથવા પાણી બદલાવવું જોઈએ અને મહાનગરપાલિકાની જ્યારે આ જે વપરાશના પાણીમાં ટીમ આવે તમારા ઘરે દવા નાખવા માટે આવે ત્યારે એને ખાસ કરીને સહકાર આપવા તમામ નાગરિકોને વિનંતી છે અત્યારે આપણી પચાસ ટકા ટીમો છે જે જગ્યાએ જે ડેન્ગ્યુના કેસીસ આવી રહ્યા છે ખાસ કરીને જે વેસ્ટોન છે વેસ્ટોનની અંદર જે કન્સ્ટ્રક્શન સાઇટ હોય ત્યાં પણ ટીમો કામ કરી રહી છે ત્યાં પણ જે લાર્વા ઉત્પત્તિ કેન્દ્રો છે કે જે પોરા જ્યાં ઉત્પન્ન થાય છે એવા કેન્દ્રોને સુધી સુધી મેનો નાશ કરવામાં આવી રહ્યો છે અને જે કન્સ્ટ્રક્શન સાઇટો ઉપર છે ત્યાં પણ પેનલ્ટી કરી અને દંડ વસૂલ કરવામાં આવી રહ્યો છે મહાનગરપાલિકાની ટીમ દ્વારા